આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભૂંડિયા વાંચે છે. રાજ્યમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણીની જાહેરાત થતાં આદર્શ આચારસંહિતા અમલી બની છે, જે અંતર્ગત રાજ્યભરમાં પ્રચારાત્મક સામગ્રીઓ હટાવવાની કામગીરી શરૂ કરાઈ છે. અમારા મહેસાણાના પ્રતિનિધિ જયંતિ ચૌધરી જણાવે છે કે મહેસાણા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાંથી 746 ભીંતચિત્રો, 305 પોસ્ટર, 139 બેનર તેમજ ખાનગી મિલકતો ઉપરથી 439 ભીંતચિત્રો, 153 પોસ્ટર, 64 બેનર મળીને કુલ 2169 જેટલી સામગ્રી હટાવાઈ છે. અમારા છોટાઉદેપુરના પ્રતિનિધિ રાજેશ રાઠવા જણાવે છે કે ચૂંટણી તંત્ર દ્વારા જિલ્લાની સરકારી અને ખાનગી મિલકતો ઉપરની પ્રચારાત્મક સામગ્રી દૂર કરવાની કામગીરી શરૂ કરાઈ છે. ભરૂચ જિલ્લાના હાંસોટ ગામે આચારસંહિતાના પગલે બંદૂક જમા કરાવવા ગયેલા બે વ્યક્તિઓને અકસ્માતે ગોળી વાગતા ઇજાગ્રસ્ત થયા છે. અમારા ભરૂચના પ્રતિનિધિ વાહિદ મસદીના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં આચારસંહિતા લાગુ થતાં બંદૂક જમા કરાવવા ગયેલા બે વ્યક્તિઓને બંદૂકમાંથી ગોળી કાઢતી વખતે અચાનક આ દુર્ઘટના સર્જાઈ હતી. બંનેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા છે. અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલમાં વિદેશી વિદ્યાર્થીઓ પર થયેલા હુમલાના કેસમાં આજે અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા વધુ 3 વ્યક્તિઓની ધરપકડ કરાઈ છે. ગઈકાલે 2 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. સમગ્ર બનાવ દરમિયાન 2 દિવસમાં કુલ 5 આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. છોટાઉદેપુર અને મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા રાજ્યના વિસ્તારોમાં આજથી ભંગોરિયા હાટની શરૂઆત થઈ છે. અમારા છોટાઉદેપુરના પ્રતિનિધિ રાજેશ રાઠવા જણાવે છે કે એક સપ્તાહ સુધી ચાલનારા હાટમાં અહીંના આદિવાસીઓ હોળીના તહેવાર માટેની જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ ખરીદવા ઉમટી પડે છે. આ સાથે પરંપરાગત વસ્ત્રો અને આભૂષણો પહેરીને આદિવાસી વાજિંત્રોના તાલે નાચી કૂદીને ભંગોરિયા હાટનો આનંદ માણે છે. અજમેરના મદાર સ્ટેશન નજીક ગઈકાલે રાત્રે superfast Sabarmati Agra Cantt express ટ્રેનના એન્જિન અને 4 ડબ્બા ખડી પડ્યા હતા. જો કે આ દુર્ઘટનામાં જાનહાનિના કોઈ અહેવાલ નથી. દુર્ઘટના બાદ 6 ટ્રેનો રદ કરવામાં આવી છે અને 2ના રૂટ બદલવામાં આવ્યા છે. અકસ્માતના કારણ વિશે હજુ સુધી માહિતી સામે આવી નથી. રાષ્ટ્રીય પરીક્ષા એજન્સી એનટીએ દ્વારા અગાઉ જાહેર કરાયેલા કાર્યક્રમ મુજબ 15 મેથી 31 મે વચ્ચે કેન્દ્રીય યુનિવર્સિટીઓમાં સ્નાતક અભ્યાસક્રમો માટેની પરીક્ષા યોજાશે. યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનના અધ્યક્ષ એમ જગદીશ કુમારે સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવ્યું છે કે રજિસ્ટર્ડ વિદ્યાર્થીઓની સંખ્યા અને તેમનું ભૌગોલિક સ્થાન અરજીની છેલ્લી તારીખ 26 માર્ચ પછી જાણી શકાશે. તેમણે કહ્યું કે એનટીએ આ માહિતી અને મતદાનની તારીખોના આધારે 15 મે અને 31 મે વચ્ચે પરીક્ષાની તારીખો નક્કી કરશે.
સુરેન્દ્રનગર જિલ્લાના માલવણ હાઈવે ઉપર મોડી રાત્રે કાર અને ડમ્પર વચ્ચે અકસ્માત થતાં 3 વ્યક્તિના મોત થયા છે. અમારા સુરેન્દ્રનગર જિલ્લાના પ્રતિનિધિ દિનેશ પરમાર જણાવે છે કે માલવણ અમદાવાદ હાઈવે ઉપર સીએનજી પંપ પાસે કાર અને ડમ્પર અથડાતા આ અકસ્માત થયો હતો. બજાણા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મહેસાણા જિલ્લાની 42,697 હેક્ટર જમીનમાં અત્યાર સુધીમાં 24,043 હેક્ટરમાં ઉનાળુ પાકનું વાવેતર થઈ ગયું છે. આ સાથે જિલ્લામાં બાગાયતી પાકોમાં 21 હેક્ટરમાં તરબૂચ, 10 હેક્ટરમાં અન્ય ફળ પાકોનું વાવેતર થયું છે. જિલ્લામાં 56% ઉનાળુ પાકોનું વાવેતર થયું છે. જિલ્લાના 10 તાલુકામાંથી કડી, જોટાણા અને બહુચરાજી તાલુકામાં 85% વાવેતર થયું છે. ઘાસચારાનું વાવેતર 13,544 હેક્ટરમાં, બાજરીનું 6,380 હેક્ટરમાં, શાકભાજીનું 2,372, મગફળીનું 1,259 હેક્ટરમાં, તલનું 250 હેક્ટરમાં અને ડાંગરનું 157 હેક્ટરમાં વાવેતર થયેલ છે. ભાવનગર જિલ્લામાં ભારત સ્કાઉટ ગાઇડ સંઘ અને શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યાર્થી ભવન સંયુક્ત ઉપક્રમે આગામી 20 માર્ચ બુધવારના રોજ ત્રિવિધ કાર્યક્રમો દ્વારા વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરાશે. આ કાર્યક્રમ સર્વમિત્ર KR Doshi ટ્રસ્ટના સહયોગથી યોજવામાં આવશે. કાર્યક્રમમાં સ્કાઉટ ગાઇડના વિદ્યાર્થીઓ માટે નકામા બોક્સમાંથી ચકલીઓના માળા બનાવવાનો વર્કશોપ યોજાશે અને વર્કશોપમાં ભાગ લેનારને પાણીના કુંડા અને ફીડર ડીશ આપવામાં આવશે. ભરૂચના જનશિક્ષણ સંસ્થાન દ્વારા ભરૂચ તાલુકાના ઝનોર અને આસપાસના ગામોના માછીમાર યુવાનો માટે મત્સ્ય ઉદ્યોગ અંગેની વિશેષ તાલીમની શરૂઆત કરવામાં આવી છે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati પર વાંચી શકશો.